એને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ અને આ ડિઝાઇન જેને જે તૈયાર કરી એ નેશનલ હાઈવે વાળા હોય કે સ્ટેટ હાઈવે વાળા હોય પણ જેને ડિઝાઇન તૈયાર કરી એ ડિઝાઇન તૈયાર કરનાર હવે તો સરકાર નથી કરતી અધિકારીઓ નથી કરતા કોન્ટ્રાક્ટ બેઝ પર કરવામાં આવે છે સ્થળ પર તપાસ નથી કરતા સ્થળ પર તપાસ આવીને માપવું જોઈએ માપતા નથી અને ગૂગલ પર સર્ચ કરીને જ્યારે ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે ત્યારે આવું જ ખવાનું અને આ આપણે ઈચ્છીએ કે આ જે ટ્વીટું છે એ વધારે નહીં તૂટે અને પાવી જેતપુર છોટાઉદેપુર મધ્યપ્રદેશ તરફના જે વાહનો અહીંથી જાય છે એને અગવડતા ના પડે તે માટે તાત્કાલિક ધોરણે જે એન્જિનિયરો હોય તે વધુ પડતું કામ કરવાનું થાય તે કરીને સમાર કામ કરીને પોલીસનો સહકાર લઈને વનવી એક બાજુ વાહનો ચાલે એક બાજુ વાહનો બંધ એ રીતના પણ ટ્રાફિક ચાલુ રાખવો જોઈએ હું સમજુ છું કે આ સરકારને ઉતાવળ હતી કેટલીક જગ્યાએ ખાતમુહૂર્ત કરવાની પણ ઈચ્છા ઉતાવળ હતી આ ઉતાવળને કારણે આ શરૂ કરવાને કારણે એમની રાજકીય રીતે અમે રાજકીય રીતે નહોતા મુલાવતા પણ ભારતીય જનતા પક્ષવાળા રાજકીય રીતે મુલાવણી કરીને ઉતાવળ કોન્ટ્રાક્ટર ઉતાવળ કરાવીને આ કામ કરાયું છે અને એ અધકચરું કામ થયું છે એ આપણે જોઈ શકીએ છીએ હું ચોક્કસ હું ચોક્કસ કહું કે આ કામની તપાસ થવી જોઈએ તપાસ કરાવીને આ કામ કરનાર જે કોન્ટ્રાક્ટર હોય એ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવો જોઈએ ચાલી રહી છે આ સરકારમાં અને ખાયકી થવાના કારણે આ ટેન્ડરો ખાસ કરીને આદિવાસી વિસ્તારના કામો રસ્તા હોય પુલ હોય ગમે તે કામો હોય સત્યાવીસ ટકા ટકા ત્રીસ ટકા બિલો ટેન્ડર ભરતા હોય છે અને બિલો ટેન્ડર ભરવાના કારણે કામ હલકું કરવામાં આવે છે અને એને કારણે આ તૂટી જાય છે હજુ પણ અમારો તુરખેડાના રસ્તાનો કામ લીધા પછી કામ શરૂ કર્યું નથી કારણ કે બિલો ટેન્ડર આ નવું જ હમણાં નસવાડીમાં નસવાડીમાં આવ્યું છે સમાચાર મેં જોયા કે ત્યાં એક આદિવાસી બેનને જોલીમાં નાખીને સગવડતાના અભાવે લોકો દવાખાને લાવ્યા હતા હજુ ગામડામાં રસ્તાઓ પૂરા થયા નથી ખાસ કરીને જંગલ વિસ્તારના જો રસ્તા તૈયાર કરવા હોય તો એની વિવિધ મંજૂરી લેવી પડતી હોય છે અને આ રસ્તાઓ તમામ વડાપ્રધાન ગ્રામીણ રસ્તા તરીકે લેવા જોઈએ જેથી કરીને એને કોઈ બીજી તકલીફ ના પડે અને જે કોન્ટ્રાક્ટર લે એ કોન્ટ્રાક્ટરને તમારે એબોવ નીચેની પણ એબોવ રકમ આપીને એને પાસે કામ કરાવવું જોઈએ બાકી તો જંગલના રસ્તાઓ ટૂંક છે નહીં અને આ ગામડામાં જંગલમાં અલગ અલગ ગામોમાં ફળિયામાં રહેતો અમારો આદિવાસી સમૂહ જેને ખબર નથી કે શું જરૂરિયાત પડતી હોય છે અને જયારે માંદો પડે ત્યારે જ એ ખાટલા લઈને આદિવાસી સમાજ પણ થોડુંક સમજવું જોઈએ કે આવી જો બહેનો હોય તો એને એડવાન્સ ગામડામાં નર્સ બહેનો ખોરતી હોય છે એને ડેટ આપેલી હોય છે ત્યારે પાંચ દિવસ પહેલા એને નજીકના દવાખાને દાખલ કરવું જોઈએ હું માનું છું મારો સમાજ છે આદિવાસી સમાજ છે સમજતો નથી પણ આદિવાસી સમાજે પણ સમજવું પડશે કે આવી વખતે આવા વખતે પોતે પોતાનું હેલ્થ સાચવવા માટે પોતાના કુટુંબના માણસોનું હેલ્થ સાંભળવા માટે માં બેન દીકરીઓની એ રાખવા માટે હંમેશા થોડી કાળજી રાખી પાંચ છ દિવસ પહેલા નજીકના દવાખાને દાખલ થવું જોઈએ